ગુજરાતમાં ટેસ્લાના રોકાણ અંગે ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂતે મોટું નિવેદન આપ્યું છે. ટેસ્લા સાથેની ડીલ પાઇપલાઇનમાં છે, વાતચીત ચાલી રહી છે, અન્ય કંપનીઓ સાથે પણ વાતચીત ચાલી રહી છે તેવું નિવેદન તેમણે આપ્યું છે. ગુજરાતમાં ટેસ્લાના રોકાણ અંગે ઉદ્યોગ મંત્રીનું આ મોટું નિવેદન. ટેસ્લા સહિત જે અન્ય કંપનીઓ છે તેમની સાથે વાતચીત ચાલી રહી છે.
આપણી ભારતની જે તાકાત છે એ ખરીદી માટેની તાકાત છે, એટલે અનેક કંપનીઓ આપણા સંપર્કમાં છે. આપનો જ જવાબ આપું છું. અને એ લોકો જ્યારે બી એક લેવલથી ઉપર લેવલે જ્યારે વાત થતી હોય ત્યારે સ્વાભાવિક દ્રષ્ટિએ પોઝિટિવ થિંકિંગથી આપણે ઈચ્છીએ છીએ કે આપણા ગુજરાતમાં આવે, અને અમે બધા તૈયારી બતાવી છે કે અમે બધી રીતે એમની જે ફેસિલિટીઓ છે એમાં આપણે એમની તૈયારીઓ કરી શકાય. અરે હું એ જ કહું છું કે ટેસ્લા બી આવશે ને એવી અનેક કંપનીઓ. મેં આપને સ્પષ્ટ કીધું, કોઈ વાત પૂરી થાય ને તો નક્કી થઈ ગયું કહેવાય. મેં કીધું પાઇપલાઇનમાં છે. સેમી સેમી કંડક્ટર, આપ ગુજરાતનું ઉદાહરણ સમજો. અમેરિકામાં વાત થાય, છ દિવસની અંદર સાહેબ જમીન મળે, નેવું દિવસમાં ઉત્પાદન આવે. આ જ મહત્વતા છે ગુજરાતની. એમ આપણે ઈચ્છીએ છીએ કે અહીંયા આગળ પણ મોટી મોટી કંપનીઓ આવે.